સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો જો તમે નવા હો તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરી નાખો. તો ધોરણ નવની અંદર વાર્ષિક પરીક્ષા ખૂબ જ નજીક છે, એની અંદર તમારી સાથે આઈએમપી લઈને આવ્યો છું. તો જો ચલો દાખલો એક પરીક્ષાની અંદર પૂછાય જ છે સાબિત કરવાના. જેવું હું તમને ત્રણ આપીશ એમાંથી ફરજિયાત એક દાખલો પરીક્ષાની અંદર હશે. તો જુઓ અહીંયા આગળ આપણે પ્રયત્ન કરીએ, પરંતુ એના પહેલા જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પહેલા સબસ્ક્રાઇબ કરી લો. ફરીથી અહીંયા ધ્યાન આપો. ચલો પહેલું છે x x નો ઘન વત્તા y નો ઘન, બરાબર બરાબર x વત્તા y x નો વર્ગ માઇનસ xy વત્તા y નો વર્ગ. આને આપણે ચકાસવાનું છે. શું કરવાનું છે? ચકાસવાનું, બરાબર. એવું ને એવું એક બીજું આવશે, પહેલા આ જોઈ લઈએ. તો આની ચકાસણી આપણે કઈ રીતે કરીશું? તો ડાબી બાજુ આપણને આપેલું છે x વત્તા y નો ઘન, બરાબર છે. તો આ ડાબા બરાબર. જમણી બાજુ આપેલું છે x વત્તા y, x નો વર્ગ માઇનસ xy વત્તા y નો વર્ગ. આ સૂત્ર પરીક્ષાની અંદર આવું આપેલું હોય તો આપણે એને કઈ રીતે ગણી શકીએ? આ બે આપેલા છે, બંનેને જુદા પાડી નાખો. બે વર્ગની અંદર જે વિદ્યાર્થી તોફાની હોય ને એને પછી જુદા કરવા પડે. એ રીતે આ પણ બે તોફાની છે, બંનેને જુદા કરી નાખો. હા, જો આ x x નો વર્ગ માઇનસ xy વત્તા y નો વર્ગ, બરાબર છે, વત્તા આને પણ અલગથી કરી નાખો. શું આપેલું છે? X નો વર્ગ માઇનસ xy વત્તા y નો વર્ગ. બંનેને જુદી જુદી જગ્યાએ બેસાડી નાખ્યા, બંનેના બે ભાગ પાડી દીધા. પ્લસ વાળો હતો એ ભાગ આ બાજુ લઈ ગયા, એક x વાળો હતો એ આ સાઈડ રાખ્યો. આખું પદ જે છે આની સાથે ગુણી નાખ્યું, આ પદને આની સાથે ગુણી નાખ્યું. તો હવે આપણે શું કરીશું? X અંદર ગુણાશે એટલે શું થશે? X નો ઘન. શું થશે? X નો ઘન. આની અંદર ગુણવાનું એટલે હવે xy સાથે x ગુણાશે, બરાબર છે ને? ઘણા વિદ્યાર્થીઓને મેં પેલું શીખવાડ્યું હતું આગળ, મામાના ઘેર જવાનું, માસીના ઘેર જવાનું, નજીક નજીકમાં રહેતા હોય એટલે છે ને, તો ચોક્કસ યાદ કરજો, યાદ આવી જશે. X અહીંયા આગળ ગુણાશે એટલે શું થશે? X ગુણ્યા x, બે વખત x ભેગા થાય તો શું થઈ જાય? વર્ગ થાય. શું થાય? વર્ગ. તો માઇનસ તો માઇનસની નિશાની, x નો શું થશે? વર્ગ થશે. શું થશે? વર્ગ. અને y બાજુમાં હતા એમને એમના એમ રાખો, વત્તા y નો વર્ગ, x એની અંદર ગુણાશે એટલે y નો વર્ગ બેઠે બેઠા એમના એમ જ રહેશે. હવે વત્તા તો વત્તા કૌંસ નીકળી જશે, y x નો વર્ગ શું થશે? X નો વર્ગ આની સાથે ગુણાઈ જશે. Y minus ની નિશાની છે, પ્લસ માઇનસ હંમેશા શું થાય? માઇનસ. Y બે y ભેગા થશે એટલે અહીંયા આગળ શું થઈ જશે? X ને એમ ને એમ રાખો, બે y ભેગા થઈ ગયા એટલે y નો વર્ગ વત્તા વત્તા છે અહીંયા ને અહીંયા પણ વત્તા છે. Y બે y નો વર્ગ હોય ને એક બીજો y આવે તો શું થઈ જાય? Y નો ઘન. શું થશે? Y નો ઘન. તો આ આપણું સમીકરણ આપેલું છે. એની અંદર જે સમાન સમાન હોય તો એને આપણે શું કરીશું? ઉડાડી દઈશું. હેલો મારો સાંભળો રણુજા નારાયણને, હેલો મારો સાંભળો રણુજા નારાયણ. Y x નો વર્ગ, આ માઇનસ આ માઇનસ બંને શું થઈ ગયા? ઉડી ગયા. શું વધ્યો? X નો ઘન વત્તા y નો ઘન. શું આવી ગયું? જબા. શું આવી ગયું? જબા. તો ડાબા બરાબર શું થઈ ગયું? જબા. ડાબી બાજુ જેવું આપેલું હતું એવું જ આપણને જમણી બાજુ મળી ગયું. તેવી જ રીતે બીજું x નો ઘન માઇનસ y નો ઘન શું થશે? X minus y, x નો વર્ગ વત્તા xy વત્તા y નો વર્ગ. આવું સમીકરણ પરીક્ષાની અંદર આપેલું હશે, આપશે તો બંને બંને ચકાસવાના પરીક્ષાની અંદર ભેગા પૂછશે, બરાબર છે? પૂછાશે જ. આ બાજુ ડાબી બાજુ જે રીતે આપેલું હતું આમાં ગણ્યું એ જ રીતે શું કરીશું? બે તોફાની વિદ્યાર્થીઓને જુદા કરી દઈશું વર્ગની અંદર, બરાબર છે? અહીંયા x ને અલગ કરી દીધા, આ બાજુ શું વધ્યું? X નો વર્ગ વત્તા x y વત્તા y નો વર્ગ માઇનસ y x નો વર્ગ x y વત્તા y નો વર્ગ. ખ્યાલ આવે છે ને? પરીક્ષાની અંદર પૂછાશે, નોંધ કરી રાખજો તમારા ચોપડાની અંદર, ના કરી હોય તો. ચલો x અંદર ગુણાશે, હવે કૌંસની અંદર ગુણાકાર થશે. X અને બે x, x નો વર્ગ આપેલો છે અને એક અંદર બીજો x ઉમેરાશે, શું થશે? X નો ઘન, વેરી ગુડ, વત્તા એક x અને બીજો એક x છે, y વિચારો એમનો એમ જ રહેશે, બરાબર છે? આ બંને દોસ્તારો છે, x x એક જ છે. X અને x શું થશે? X નો વર્ગ. નિશાની ખાસ ધ્યાન રાખવાની દોસ્તો, પ્લસ છે એટલે અહીંયા પ્લસ કરી છે, y બિચારા એમના એમ જ રહેશે. અહીંયા વત્તા છે તો વત્તા x અને y નો વર્ગ બંને જુદા જુદા છે, બંને ખાલી ગુણાકારમાં પાસે પાસે બેસી રહેશે, x અને y નો વર્ગ.
અહીંયા નિશાની હવે ખાસ ધ્યાન રાખવાની. આગળ શાની છે? માઇનસ, તો અહીંયા આપણે માઇનસ કરવા પડશે. Y અને x ના વર્ગ સાથે ગુણાશે, y બંને જુદા જુદા છે એમ ના એમ રહેશે. હવે y અહીંયા આગળ ગુણાશે તો અહીંયા આગળ એનો દોસ્તાર છે y, બીજો પણ છે, તો y ગુણ્યા y એટલે શું થશે? Y નો વર્ગ. પણ નિશાની શાની છે? માઇનસ, તો માઇનસ પ્લસ માઇનસ નિશાની કરી. આનો દોસ્તાર છે x એમ ના એમ રાખો, y અને y નો શું થશે? વર્ગ. હવે અહીંયા આગળ નિશાની માઇનસ છે, માઇનસ પ્લસ માઇનસની નિશાની છે, આ y છે અને આ y નો વર્ગ છે, તો શું થશે? વેરી ગુડ, y નો ઘન. હવે જે ઉડતા હશે એ ઉડાડી નાખો. x નો વર્ગ y, x નો વર્ગ y, નિશાની બંનેની જુદી જુદી છે. x y નો વર્ગ અને માઇનસ x y નો વર્ગ બંને ઉડી ગયા. શું વધ્યું? x નો ઘન માઇનસ y નો ઘન, એટલે કે આપણને ડાબા બરાબર શું મળી ગયા? જબા. આવડે કે ના આવડે? એકદમ સહેલો છે, પ્રેક્ટિસ કરો, બે વખત આવડી જશે. જુઓ તો આના પછી ત્રીજા નંબરનો દાખલો, આ બે માંથી જે આગળ ચલાવ્યો હોય અને આમાંથી પરીક્ષાની અંદર એક ફાઇનલ તમારે હશે, બરાબર છે? તો મોસ્ટ આઈએમપી છે એટલા માટે કહું છું. આ પણ જોઈ લઈએ. X y z બરાબર ઝીરો હોય તો સાબિત કરો x નો ઘન y નો ઘન z નો ઘન બરાબર ત્રણ x y z, બરાબર છે? જોઈ લઈએ શું છે આમાં. તો x નો ઘન વત્તા y નો ઘન વત્તા z નો ઘન માઇનસ ત્રણ x y z બરાબર, આપણે જાણીએ છીએ આ સૂત્ર છે, છે ને? શું થશે? X વત્તા y વત્તા z, બીજા કૌંસની અંદર x નો વર્ગ વત્તા y નો વર્ગ વત્તા z નો વર્ગ minus xy minus yz minus zx, બરાબર છે? તો આ સૂત્ર ખાસ યાદ રાખવું પડે. આટલું સૂત્ર તમે યાદ રાખો એટલે તમારો દાખલો પૂરો, તમને આવડી ગયો, બરાબર છે? કઈ રીતે? હવે અહીંયા આગળ આપણને કીધું છે x y z બરાબર ઝીરો લઈ લો. કેટલા લેવાના? ઝીરો. હવે આપણે એને જો ઝીરો સાથે લઈ લઈએ તો અહીંયા આગળ મૂકી દઈએ કિંમત. અહીંયા આગળ શું કરી દઈએ? X y z બરાબર ઝીરો. તો કોઈ પણ સંખ્યા ઝીરો અંગાત ગુણાશે એટલે x y નો વર્ગ વત્તા z નો વર્ગ minus xy minus yz minus zx. Zero અંગાત કોઈ પણ સંખ્યા ગુણાય, ઘણીવાર તમને કીધું છે કોઈ સંખ્યા ઝીરો સાથે ગુણાય, ઝીરો સાથે અથડાય તો એ પણ શું થઈ જાય છે? ઝીરો થઈ જાય છે. Very good. તો આ આખું પદ શું થઈ ગયું? ઝીરો થઈ ગયું. ખાલી વધ્યું આ સાઈડનું પદ, x નો ઘન વત્તા y નો ઘન વત્તા z નો ઘન માઇનસ ત્રણ x y z.
આ બાજુ છે ઝીરો થઈ જાય. વેરી ગુડ. ભલે ઝીરો અંગત ઝીરો આપેલા હોય, બરાબર છે, પણ માઇનસ હોય તો શું થઈ જશે? પ્લસ. ચલો લખીએ x નો ઘન વત્તા y નો ઘન વત્તા z નો ઘન બરાબરની આ સાઈડ જશે તો માઇનસ હશે તો શું થશે? પ્લસ ત્રણ એક્સ વાય ઝેડ વત્તા ઝીરો. કોઈ બી સંખ્યાનો સરવાળામાં ઝીરો આપેલો હોય તો એનો તો કોઈ લખો કે ના લખો, બરાબર છે? સરવાળાની અંદર ગુણાકાર હોય તો ખાસ ધ્યાન રાખજો, ઝીરો થઈ જાય. સરવાળો હોય તો કોઈ ઝીરો થાય નહીં, એની કોઈ કિંમત રહે નહીં, બરાબર છે? તો આ તો આપણે સાબિત કરવાનું હતું. તો અહીંયા આગળ આ શું થાય છે? સાબિત થઈ જાય છે, બરાબર.